टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત સનાતન ધર્મ અને તેની સુરક્ષા મુદ્દે ઊભા થયેલા સૌથી મોટા સવાલની.
સ્થાનિક લોકોને પોતાની જગ્યાથી મજબૂર કરીને ભગાડવામાં આવ્યા. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ મંદિરનો કોઈ વિવાદ નથી. વિવાદ હોય તો મસ્જિદોના જ વિવાદ. ભારતમાં ક્યાંય ત્યાં તાજિયા ઉપર હિન્દુઓ તરફથી પથ્થરમારો થયો હોય અથવા આક્રમણ થયું હોય એવું એક પણ દાખલો પોલીસ ચોપડે નોંધાયેલો નથી. કટ્ટરવાદ ઉભો કરવો એ એમનો એક ઘડતુથીનો જ સંસ્કાર છે.
છેલ્લા કેટલાક સમયથી ઉત્તર પ્રદેશના સંભલમાં વિવાદિત જગ્યા ઉપર ખોદકામ કરતા હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ મળી આવી છે, જેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. આપણા દેવતાઓની મૂર્તિઓને દાટી કોણે દીધી? ખેડાના વસોમાં સનાતની મેળો યોજાયો, જેમાં અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ જગતગુરુ અવિચલદાસજી મહારાજે આ જ મુદ્દે અવાજ બુલંદ કર્યો. તેમણે આવું કેમ કહેવું પડ્યું, તેમની પાસેથી જ વિસ્તારથી સમજીએ. આજના કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ જગતગુરુ અવિચલદાસજી મહારાજ. મહારાજજી, આપનું સ્વાગત છે. સૌથી પહેલો મારો સવાલ આપને એ કે શા માટે આપને કહેવું પડ્યું કે ઉત્તર પ્રદેશના સંભલની જેમ ગુજરાતમાં પણ વિધર્મીઓના વિસ્તારમાંથી હિન્દુઓના મંદિરોને મુક્ત કરવા જોઈએ?
સંભલની જ્યારે વાત થાય છે ત્યારે આ પ્રશ્ન લગભગ ભારતમાં મોટા ભાગના શહેરોમાં કે જ્યાં સ્થાનિક વસ્તીઓ જે વર્ષોથી ને પેઢીઓથી વસતી હતી, એ અમુક કારણવશાત ત્યાં કંઈક એક વિશેષ વર્ગે આક્રમણ શરૂ કર્યું અને એમની પજવણીથી સ્થાનિક વસ્તીઓ એ પોતાની પેઢીઓની નિવાસની જે જગ્યાઓ હતી છોડી છોડી અને ત્યાંથી પલાયન થવા માંડ્યા. કારણ કે આપણે જોઈએ છીએ જેમ કે દ્વારકામાં શું પરિસ્થિતિ થઈ હતી કે રાત્રે બેટ દ્વારકામાં કોઈ પણ હિન્દુ રહી શકતા નહોતા, કારણ કે એ લોકો ત્યાં ગંદકી કરે, એમનો આહાર એવો, એટલે જ્યાં હોય ત્યાં પ્રાણીઓના હાડકા, પ્રાણીઓના અંગના અવશેષ એવું નાખીને ગંદકી પેદા કરે, જેથી આપણી જે પવિત્રતામાં માનનારી કોમ્યુનિટી અને આવી ગંદકીથી નહીં ટેવાયેલી અથવા દૂર ભાગના અથવા સ્વચ્છતા પ્રિય જનતા, મોટે ભાગે હિન્દુ જનતા છે, એ ત્યાંથી પછી ભાગી જવા પ્રયત્ન કરે, ત્યાંથી સ્થળાંતર કરે. હવે આવું ગુજરાતમાં પણ કઈ જગ્યાએ થયું છે? અને વચ્ચે જેમ આપણા માનનીય પ્રધાનમંત્રીએ કહ્યું હતું પાર્લામેન્ટમાં કે જ્યાં સો હિન્દુ હોય ત્યાં એક મુસ્લિમ પરિવાર હોય તો સુરક્ષિત રહી શકે, પણ જ્યાં સો મુસ્લિમ પરિવાર હોય તો એક હિન્દુ પરિવાર સુરક્ષિત ન રહી શકે. આ હકીકત આપણે જાણીએ છીએ. પાકિસ્તાન પણ એનું એક જાગતું જીવતું ઉદાહરણ છે કે જ્યારે આઝાદ થયા ત્યારે બંને જગ્યાએ પંદર પંદર ટકા, જેમ પાકિસ્તાનમાં હિન્દુઓ પંદર ટકા માઇનોરિટીમાં હતા, એમ ભારતમાં મુસ્લિમો પંદર ટકા માઇનોરિટી હતા. તો ભારતમાં પંદર ટકાના આજે બાવીસ ત્રેવીસ ટકા થઈ ગયા અને ત્યાં પાકિસ્તાનમાં હિન્દુઓ પંદર ટકાના એક ટકા પર આવી ગયા. એટલે એમની આવી એક પ્રકારની, જેને આપણે કહીએ કે દરેક પ્રકારની જેહાદ, અને હું તો જેહાદ એટલે ઝઘડો, એ લોકો યુદ્ધ કેમ નહીં પણ એક પ્રકારનો ઝઘડો. તો જ્યાં જ્યાં હિન્દુઓ વસતા હોય તો સ્વાભાવિક છે હિન્દુઓની એક આસ્થા હોય છે. અને અહીંયા શું વિદેશમાં પણ તમે જુઓ, બસો પાંચસો પરિવાર થઈ જાય એટલે તરત જ એ લોકો પોતાનું કંઈક ને કંઈક આસ્થાનું કેન્દ્ર ઊભું કરતા હોય છે. એમ અમદાવાદમાં કે બીજી બીજા બધા ગોધરામાં, એમ ઘણા બધા શહેરોમાં જ્યાં જ્યાં પહેલો હિન્દુ બાહુલ્ય વિસ્તાર હતો, એટલે એમના પોતાની પૂજા પ્રાર્થના માટે દરેક ધર્મસ્થાનો હતા જ. કોઈ ગલી એવી નહીં હોય, અથવા તો જેને આપણે કહીએ કે કોઈ પોળ, અમદાવાદની વાત કરીએ તો તમે અત્યારે શોધો પોળ, દરેક પોળમાં કોઈ ને કોઈ ઈષ્ટદેવનું પોતાની જે સ્થાનિક લોકો રહેતા એની માન્યતા અનુસાર નાનું મોટું એમનું પૂજાનું સ્થાન હોય જ. તો જ્યાં આ સ્થાનિક લોકોને પોતાની જગ્યાથી મજબૂર કરીને ભગાડવામાં આવ્યા, એ જગ્યાએ પણ આવા ધાર્મિક સ્થાનો આ લોકોએ એને ધ્વંસ કરી નાખ્યા હોય, અપવિત્ર કરી નાખ્યા હોય, ગેરકાયદેસર રીતે કબજે કરી લીધા હોય, એવી તો અમારી લાગણી હતી જ. પણ અત્યારે ઉત્તર પ્રદેશમાં એના પ્રમાણ મળી રહ્યા છે, આપણને જાગતા જીવતા ઉદાહરણો મળી રહ્યા છે. તો અનેક મંદિરોને આ લોકોએ તે ઢાંકી દીધા છે, તો તોડી નાખ્યા છે, કોઈના ઘર સાથે મેળવી દીધા છે. આવા અનેક દાખલાઓ છે. અને ઉત્તર ભારતમાં તો જેમ ઉત્તર પ્રદેશમાં અમે ઘણી સંતોની મિટિંગમાં મળીએ ત્યારે પણ ચર્ચા થતી હોય છે કે ધારવું એવું છે કે ઉત્તર ભારતમાં તો આવા ઓછામાં ઓછા ત્રણ થી ચાર હજાર ધર્મસ્થાનો છે કે જેને આ રીતે ગેરકાયદેસર રીતે દબાવી પાડ્યા છે, પચાવી પાડ્યા છે અથવા તો એમને ધ્વંસ કરી નાખ્યા છે. તો એ આજે હું ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું, એમને અભિનંદન આપું છું કે એમણે આ પ્રમાણેના આ સ્થળોને, તમે વાત કરો તો કાશીમાં પણ બે દિવસ પહેલા ચાલ્યું છે એક મંદિર વર્ષો જૂનું, જે મુસલમાનોના મોહલ્લાની અંદર કબજામાં પોતાના કમ્પાઉન્ડના કબજામાં લઈ લીધું છે અને ઊભું છે શિવાલય. તો એવા અમદાવાદમાં પણ હોઈ શકે, ગોધરામાં પણ હોઈ શકે, સુરતમાં પણ હોઈ શકે, વડોદરામાં પણ હોઈ શકે. જ્યાં જ્યાં હિન્દુઓ છોડીને ત્યાંથી સ્થળાંતર થયા છે એવા દરેક વિસ્તારમાં આવા મંદિરોની, આવા ધર્મસ્થાનોની શોધ થવી જોઈએ. અને હું આગ્રહપૂર્વક gujarat સરકારને વિનંતી કરું છું કે એને માટે એક અભિયાન ચલાવી અને એ સ્થળોને મુક્ત કરવા જોઈએ.
બિલકુલ. બીજું મહારાજ, આપની પાસેથી એ સમજવું છે કે ગુજરાતની વાત કરી રહ્યા છીએ તો ગુજરાતમાં મંદિર અને મસ્જિદના કોઈ વિવાદો છે? શું આવા વિવાદોના કારણે કોમી તણાવ સર્જાવાનો ખતરો કેટલો રહેલો છે?
જો મંદિર મસ્જિદના વિવાદોની બાબતમાં તો મુખ્ય એક છે કે મંદિરનો તો કોઈ વિવાદ હોતો જ નથી. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ મંદિરનો કોઈ વિવાદ નથી. વિવાદ હોય તો મસ્જિદોના વિવાદ. એક તો આખી દુનિયા જાણે છે કે ભાઈ આ લોકો જે રીતે એમને જે આઝાન લાઉડ સ્પીકર પર જે કરતા હોય છે એ ખરેખર લોકો માટે એક મોટો એક મોટી સમસ્યા છે. એક હું તો દુબઈમાં પણ ઘણી વખત જઈ આવ્યો છું, અબુધાબી હમણાં ગયો હતો થોડા સમય પહેલા, તો ત્યાં જે જ્યાં મુસ્લિમનો ધર્મનો જ્યાં જન્મ થયો છે ત્યાં પણ આટલી બધી લાઉડલી કોઈ પણ જગ્યાએ બાંગ પોકારાતી નથી. ત્યાં પણ જ્યાં ત્યાં ગમે તે રસ્તા રણ છે, છતાં ગમે ત્યાં ગમે ત્યાં તમે જુઓ તો મજારો કે આવું કઈ જોવા મળતું નથી. અને અહીંયા રાતો રાત મજારો ઊભી થઈ જાય છે, રાતો રાત ઈદગાહ ઊભા થઈ જાય છે, રાતો રાત મસ્જિદો ઊભી થઈ જાય છે. એવું તમને હિન્દુ ધર્મ મંદિરો માટે ક્યાંય જોવા નહીં મળે.
એટલે વિવાદની દ્રષ્ટિએ વાત કરીએ તો હવે માનો કે ભાઈ ચલો એ લોકો નમાજ પઢતા હોય અમુક ટાઈમે છે, તો પહેલા એકવાર જબરજસ્તી નક્કી કે મસ્જિદ આગળથી કોઈ શોભાયાત્રા જતી હોય તો આજે પણ કેટલીક જગ્યાએ, બધી જગ્યાએ મોટે ભાગે કે નમાઝનો ટાઈમ હોય કે ના હોય, પણ મસ્જિદ આવી એટલે બેન્ડ વાગ્યા બંધ. સાથી ભાઈ આવું કદાચ આપણે માનીએ કે ભાઈ તમારી ત્યાં પ્રાર્થના ચાલતી હોય કે નમાજ ચાલતી હોય તો કદાચ તમે બંધ કરાવો, પણ એવું તો કશું હોતું જ નથી. એક શિરસ્તો જ પાડી દીધો છે કે ગમે ત્યારે રાત્રે બાર વાગે પણ પેલા અમારા લગ્નના વરઘોડા જતા હોય તો ત્યાં થઈ જાય એટલે કે શું થાય કે બેન્ડ વાજા બંધ. તો આ બધા ઝઘડા, આ બધી સમસ્યાઓ મસ્જિદોની હોય છે. મંદિરો તરફ કદી કોઈ દિવસ એવું નહીં બન્યું હોય તમારે કે ભાઈ મંદિરની આરતી થતી હોય કોઈનો વરઘોડો જતો હોય તો બંધ કરાયો હોય. તો આ સમસ્યા મસ્જિદોની છે અને એક પ્રકારની જોહુકમી છે, આ એક પ્રકારનો જનૂની વ્યવહાર છે અને એ બંધ થવો જ જોઈએ.
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આખરે લવ જેહાદ અને લેન્ડ જેહાદ gujarat અને દેશ માટે કેટલો ઘાતક છે. બિલકુલ આપે કહ્યું કે સમસ્યા વિધર્મીઓની છે. ગુજરાતમાં ઉત્સવ ઉજવી રહેલા હિન્દુઓ પર પથ્થરમારાની ઘટનાઓ વિશે તમારું શું કહેવું છે? સુરતની ઘટના આપને યાદ હશે, હિંમતનગરની ઘટના આપને યાદ હશે અને યોગી આદિત્યનાથે તો ઉત્તર પ્રદેશની વિધાનસભામાં પણ આ જ મંદિરો પર થતા હુમલાઓનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો.
આ વાતની સાચી બાબતમાં એવું છે કે અલ્લાહ અકબર બોલો એટલું નહીં ચાલે એવું એમણે કહ્યું છે. એની સાથે એવું નથી કે રામ નામ બોલો, એમણે કે ભારત માતાની જય બોલવી પડશે, તમારે ભારતીય બનીને રહેવું પડશે, એ વાત મહત્વની છે. અને જે કહ્યું હા, એટલે આ અહિંસા અસહિષ્ણુ કોમ છે, આ એ બીજાને સહન કરી શકતી નથી. મૂળ વસ્તુ આ છે. એમની ગળથુથીમાં શીખવવામાં આવે છે એ પ્રમાણે એમનામાં સહેજ પણ પ્રકારની સહનશીલતા નથી, અન્નને જરા પણ સહન કરવાની એમનામાં શક્તિ નથી. એટલે કે ભાઈ ક્યારે પણ ત્યારે એવું ક્યારેય બન્યું નથી કે મુસ્લિમ તાજિયાઓના તાજિયા નીકળે છે મુસલમાનોના. આજ સુધી ભારતમાં ક્યાંય ત્યાં તાજિયા ઉપર હિન્દુઓ તરફથી પથ્થરમારો થયો હોય અથવા આક્રમણ થયું હોય એવું એક પણ દાખલો પોલીસ ચોપડે નોંધાયેલો નથી મારા ધ્યાન પ્રમાણે, તમે પણ જાણતા હશો. ઉપલટા ઉલટા એમની શોભાયાત્રામાં દૂરથી હિન્દુઓ એમને સન્માન કરતા છે. જ્યારે આમને કોઈ પણ પ્રકારની ધાર્મિક યાત્રા, હિન્દુઓની કોઈ પણ પ્રકારનો ધાર્મિક ઉત્સવ, એમાં એમને સહન થતું નથી અને આ પ્રકારના પથ્થરમારા કરે છે. એટલે ઉત્તર ભારતમાં તો આદિત્યનાથે જે બે ચાર પાંચ મુખ્યમંત્રીએ જે નિર્ણય લીધા, માનો કે આ વખતે કુંભ મેળો છે તો કુંભ મેળામાં ચોખ્ખી વાત કહી છે કે ભાઈ પરધારીની અંદર પેસવાની જરૂરત નથી, વ્યવસાય માટે પણ નહીં. કારણ કે એ લોકો બધી જગ્યાએ કેટલી જગ્યાએ પકડાયું છે કે તમે હોટલ ચલાવતા હોય તો શાકભાજી હોય, ખાવાનું હોય, એમાં થૂકવું અને એઠું કરવું અને લોકોને ખવડાવવું, આ પ્રકારની એમની માનસિકતા છે. એટલા માટે તો એમણે કહ્યું કે તમે તમારી દુકાન છે તો લખો તમારું નામ અને દુકાન ચલાવો. આજે હાઈવે પર આપણે જોઈએ છીએ એકતા કે ભાગ્યોદય કે પછી અમુક પ્રકારના આશીર્વાદ, આવી પ્રકારની હોટલો નામથી મોટે ભાગે મુસ્લિમ જ હોટલ ચલાવતા હોય છે અને આપણા હિન્દુઓ છેતરાતા હોય છે. કેમ એમના પોતાના નામથી અથવા નીચે ઓનરનું નામ નથી લખતા? એટલે હું તો ચોખ્ખી જ વાત કહું છું કે ભાઈ આ બધા જ લોકો અસહિષ્ણુ છે અને દરેક રીતે એ એમની એક પ્રકારની દુષ્ટતા કરે છે, દુષ્ટતા કરે છે. એટલે એમની સાથે કોઈ પણ પ્રકારનો, અને ખાદ્ય સામગ્રી તો હું તો હાકલ કરું છું કે જો તમે પવિત્રતામાં માનતા હોય તો આ લોકોના ત્યાંથી ખાદ્ય સામગ્રી તો લેવી જ ના જોઈએ, કારણ કે એમની આ માનસિકતા છે કે હિન્દુઓને વટલાવો, હિન્દુઓને એઠું ખવડાવો, હિન્દુઓને જૂઠું ખવડાવો, આપણા થૂકવાળું ખવડાવો, આવી પ્રકારની એમની માનસિકતા છે. અને માનસિકતા જ્યાં તો છતી થાય છે, એટલા માટે એમને બાયકોટ કરવાનો વિષય આવે છે.
મંદિર અને મસ્જિદના વિવાદનો ગેરલાભ લઈને કટ્ટરપંથીઓ બાળકો અને યુવાનોના મનમાં કટ્ટરતાનું ઝેર રેડી શકે છે. ક્યાંક ફતવા પણ બહાર પડે છે. મહારાજ, શું આ ફતવા પણ એક ચિંતાનું કારણ?
કટ્ટરપંથ ફેલાવાનો તો પ્રયત્ન છે જ, એ તો સામાન્ય રીતે એમને શિક્ષણ જ આપવામાં આવે છે કે મુસ્લિમ સિવાય આ દુનિયામાં કોઈને જીવવાનો અધિકાર જ નથી, અને એવા માણસોને તમે મારો, એમની મિલકત લઈ લો, એમાં અલ્લાહ રાજી થાય છે. આવી પ્રકારનું શિક્ષણ જ આપવામાં આવે છે. બોતેર હુરોની જે લાલચ છે એની પાછળ આ જ વાત છે. એટલે એ તો કટ્ટરવાદ ઉભો કરવો એ એમનો એક ગળતુથીનો જ સંસ્કાર છે, પણ હમણાં હમણાં એ બહુ વધી ગયું છે. અને વધવાની પાછળનું કારણ એમનો જે વસ્તી વધારો થઈ રહ્યો છે, બીજું જે ઘૂસણખોર લોકો છે કે જે દાખલા તરીકે અહીંથી રોહિંગ્યા હોય, બાંગ્લાદેશી હોય, પાકિસ્તાની હોય, એને આ લોકો વસાવે છે. એ એક પ્રકારની વસ્તી વધારાનું પણ ઝુંબેશ એમની ચાલુ છે. એટલે હું તો સરકારને એ પણ વિનંતી કરું છું કે જેમ બને એમ જલ્દી, એક તો કેન્દ્ર સરકારનો ગઈ વખતે મુસદ્દો પડ્યો છે કે ભાઈ ભારતીય નાગરિકતા સંશોધન કાનૂન એટલે એને પણ જલ્દી સંશોધન કરીને લાગુ કરી દેવો જોઈએ. અને અહીંયા પણ જ્યાં જ્યાં જે જે વસ્તીઓ ક્યાંથી રાતોરાત ફૂટી નીકળે છે, આટલી સંખ્યા કઈ રીતે વધી છે, એના ઉપર પણ સરકારે ધ્યાન નિયંત્રિત કરવું જોઈએ. અને જે વસ્તી વધારો થઈ રહ્યો છે તો સરકારે એવા કાયદા ચોક્કસ, માનો કે તમે પરિવાર નિયોજન લગાવો, ચાઇનાએ કેટલું સ્ટ્રિક્ટલી લગાવ્યું છે, તો એ પ્રમાણે તમે વ્યવસ્થા કરો ને કે બે થી વધુ બાળકો હોય એને તમારે કોઈ પણ સરકારી લાભ ના મળવા જોઈએ, રિઝર્વેશનના લાભ હોય કે રેશન કાર્ડના પણ હોય એ ના મળવા જોઈએ, તો સરકાર પણ પોતાના જેમને લાભ પહોંચાડવો છે એ પહોંચી શકે. અમે તો ત્યાં ત્યાં સુભર સાંભળીએ છીએ કે આજે ચાર પત્ની કરવાનો તમને રાઈટ આપ્યો છે, તો એક મરે એની પાસે ચાર ચાર ને વિધવા પેન્શન જાય છે. આ કોઈના ધ્યાનમાં કદાચ આ બાબત નહીં આવી હોય. મને એક સમાજ સુરક્ષા અધિકારી વાત કરી કે ભાઈ આ કેટલી કેટલી રીતે સરકારી યોજનાનો ગેરલાભ ઉઠાવાય છે. એ રીતે તમે બધી પ્રકાર આયુષ્માન કાર્ડથી મળી દરેક જે કઈ વાતો છે, તો આ ખોટો વસ્તી વધારો હોય તો સરકાર આપણી આપણા દેશના વિકાસને પણ ખાઈ જાય છે. અને એ એવા તત્વો દેશમાં અરાજકતા ઊભી કરે છે, અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે અને ગેરકાનૂની કાર્યો પણ કરે છે. તો વસ્તી આ લોકોના વસ્તી વધારાના નિયંત્રણ માટે પણ સરકારે ઉપાય કરવો જોઈએ. અને રાતોરાત વસ્તી કેમ વધી જાય છે, ક્યાંથી વધી જાય છે, એનું પણ સંશોધન કરી અને એવા ઘૂસણખોરોને તાત્કાલિક બહાર કાઢવાનો પુરુષાર્થ પણ સરકારે આદરવો જોઈએ.
બિલકુલ. આરએસએસના વડા મોહન ભાગવતે હાલમાં કહ્યું કે મંદિરની ઓળખ કરવા માટે મસ્જિદના સર્વેક્ષણની માંગ કરતી અનેક અરજીઓ કોર્ટમાં દાખલ થઈ છે, જે યોગ્ય નથી. મોહન ભાગવતના આ શબ્દો વિશે મહારાજ આપનું શું કહેવું છે?
મોહન ભાગવતજી આ નિવેદન જે કર્યું છે મેં પૂરેપૂરું સાંભળ્યું નથી, પણ એ નિવેદન યોગ્ય હું ગણતો નથી. હિન્દુઓમાં એક પ્રકારની આવા નિવેદનોથી હતાશા ઊભી થાય અને આ પ્રકારના નિવેદનથી એક ખોટા મેસેજ ભાજપ અને સંઘ વચ્ચે અથવા હિન્દુ સંસ્થા વચ્ચે અંદર ખેંચાતાણ છે એવા મેસેજ પહોંચે છે. એટલે હું તો આ મેં આ પ્રકારનો સંદેશ તમે કયો પ્રકારનો હોય તો હું એને બિલકુલ અસ્વીકાર કરું છું. હું તો સામેથી માગણી કરું છું કે પૂરા દેશની અંદર જ્યાં જ્યાં હિન્દુ મંદિરો હતા અને જ્યાં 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 હિન્દુ વસ્તીઓ ઓછી થઈ અને પલાયન થઈ અને ત્યાં બીજા લોકોની વસ્તી વધી, એવી દરેક વસ્તીમાં જ્યાં જ્યાં મંદિરો ધર્મસ્થાનો હતા એ બધાનું આખા દેશમાં સંશોધન થવું જોઈએ અને એની પુનર્સ્થાપના થવી જોઈએ.
બિલકુલ. બીજો એક મુદ્દો મહારાજ અત્યારે સૌથી વધારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે, એક છે લવ જેહાદ, બીજો મુદ્દો છે લેન્ડ જેહાદ. gujarat સહિત આખા દેશ માટે આ બંને કેટલા ઘાતક?
gujarat માટે જ નહીં, સારા દેશ માટે ઘાતક છે.
લેન્ડ જેહાદની બાબતમાં પણ આપણે ત્યાં જે કેટલાક લોકો માનો કે ઘણી બધી જગ્યાએ હવે આપણા બુદ્ધિજીવી અથવા તો થોડા મધ્યમ સંપન્ન પરિવારોના બાળકો વિદેશ જવાની ગેલસામાં આજે કેટલાક પરિવારો અમે એવા જોઈ રહ્યા છીએ કે જેમના બાળકો બસ વિદેશ મોકલી, કેનેડા મોકલી દીધા, સ્વિટ્ઝરલેન્ડ મોકલી દીધા, ઓસ્ટ્રેલિયા મોકલી દીધા, અમેરિકા મોકલી દીધા, અને પછી અહીંયા એમની જમીનો, એમની મિલકતો ખાલી પડતી હોય છે અને આવા લોકો એને ખરીદતા હોય છે. અને એક એક સારી વસ્તીમાં કે બ્રાહ્મણની વસ્તીમાં કે પટેલની વસ્તીમાં કે વાણીની વસ્તીમાં એકાક આ માણસ ઘૂસે એટલે મેં આગળ કહ્યું તેમ એટલી બધી ગંદકી ત્યાં જાણી જોઈને કરશે, પ્રાણીઓના અસ્થિશેષ નાખશે, આવું કરશે, એટલે બાજુના બીજા બધા સ્વચ્છતામાં પવિત્રતામાં માનનારા લોકો ત્યાંથી નીકળવા પડશે. અને આ રીતે એ લોકોના પોકેટ બનાવવાની જે એક યોજના છે, તો સરકારે આના માટે સિંગાપુરની યોજના હોવી જોઈએ. સિંગાપુરમાં એવું છે, જેટલા સ્થાનિક છે કોઈ પણ પોકેટ એરિયા લોકો નથી બનવા દેતા, બધાનું વસ્તી સરખા પ્રમાણમાં જ રાખવી કે જેથી આવી કોઈ પ્રવૃત્તિ ના બને. તો અહીંયા સરકારને પણ અમે તો ખાસ કે જે નવા નવા આ બધા પોકેટ એરિયા બની રહ્યા છે અમુક કોમના કે વિશેષ કે મુસ્લિમોના, એના પર સરકારે ધ્યાન આપવાની ખાસ જરૂર છે. અને લવ જેહાદની બાબતમાં જ્યાં જ્યાં આપણી કોલેજો છે, જ્યાં જ્યાં આપણા શૈક્ષણિક સંસ્થાઓ છે, ત્યાં આ બધા આવારા લોકો બાઈકો લઈને ઉભા રહેતા હોય છે, એની સામે કડક હાથે કામ લેવાની જરૂર છે કે જે કોલેજમાં ભણતા નથી ત્યાં એમને આંટા મારવાની જરૂર ક્યાં છે? અને તમે જો ને, અમદાવાદમાં હમણાં બે દિવસ પહેલા પેલા આવારા લોકો પકડ્યા છે, જે પોલીસ માટે પણ શરમનો વિષય છે. એટલી ખુલ્લી દાદાગીરી, પોલીસની સામે પણ તલવારો લઈને, ખુલ્લા હથિયારો લઈને દાદાગીરી કરે અને પોલીસને પણ ત્યાંથી ભાગવું પડે. આ ભારતની, આ ગુજરાતની, અમદાવાદની વાત છે સાહેબ. આ પાકિસ્તાનમાં બને તો સમજ્યા, પણ અમદાવાદમાં આવું બની રહ્યું છે. તો મને એમ લાગે છે કે આ સરકારને હવે જાગવાની જરૂર છે. તમે બધાને, બધાએ તમે હિન્દુએ સપોર્ટ આપ્યો છે, તમારી સરકાર બની છે, તો હવે તમે રાષ્ટ્રની ચિંતા કરો અને આવા તત્વોને ડોમો. એટલે લવ જેહાદની પ્રક્રિયા એમાં આપણી દીકરીઓની, કારણ કે જે દીકરીથી જાય છે એ ક્યાં છે, એની શું સ્થિતિ છે, એ કોઈ જાણતું નથી. તો એ પણ માહિતી લેવી જોઈએ. હું તો માનું છું દરેક મા બાપે, જે જે મા બાપની દીકરી મુસલમાનમાં ગઈ છે, એ દરેક મા બાપે સરકારને અરજી આપવી જોઈએ કે હાલ એની દીકરી કઈ અવસ્થામાં છે, કઈ સ્થિતિમાં છે, એની તપાસ કરવી જોઈએ. પહેલા પહેલું કામ આમ થવું જોઈએ.
એ જેની સાથે પરણીને ગઈ હતી એ માણસ આ દીકરી એની પાસે છે કે કેમ, અત્યારે એની શું સ્થિતિ છે, અને એની પાસે જવાબ લેવો જોઈએ કે ભાઈ તું સુખી છું, કેવું છું, એ વાતનું બધી જગ્યાએ પ્રસારણ થવું જોઈએ. એટલે એવા દરેક મા બાપને મારી અપીલ છે કે સરકારમાં અરજી આપે પોલીસમાં કે અમારી દીકરી આ રીતે આ માણસની સાથે લગ્ન ગઈ છે, એની સ્થિતિ અત્યારે શું છે એ એમનું અમને જાણવું છે, અમારે એ દીકરીને મારે મળવું છે. તો ઘણી બધી વસ્તુ ખુલશે અને ભવિષ્યમાં બીજી દીકરીને પણ ખબર પડશે કે આવા લોકો સાથે લગ્ન ન થાય. અને નામ બદલીને જે કોઈ સોશિયલ એકાઉન્ટ કરવાના, નામ બદલીને બધું વાતો કરવાની, તો એના પર પણ આવા આવી રીતે નામ બદલીને કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ વ્યવહાર કરવામાં આવે તો એને ગંભીર ગુનો ગણવો જોઈએ અને એની સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ. અને આ રીતે, કારણ કે એમને લગ્ન કરવાની બાબતની પાછળ તો ખાલી આપણી દીકરીનો મિસયુઝ જ છે, બીજું કશું જ નથી. એટલે એના માટે પણ સરકારે કડક કાયદા બનાવવા જોઈએ.
મહારાજ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે મારી સાથે આ ચર્ચામાં જોડાઈને વિશેષ રીતે આખા મુદ્દાને પ્રકાશિત કર્યો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.